હા, d D Solanki સાહેબ બોલો?
બોલું છું, કોણ બોલો?
હું માણસા બાજુ, માણસા તાલુકામાંથી ભરતભાઈ patel બોલું.
બોલો ને.
એ કાયદાકીય માહિતી જોઈતી હતી. આપણા મોટા ભાઈના નર્મદા જિલ્લામાં મેરેજ કર્યા હતા આજથી સત્તર વર્ષ પહેલા.
બરોબર.
એ આપણે SC એસટી, આપણે શું કહેવાય, તડવી સમાજ.
બરોબર.
બરોબર. ત્રણ બાળકો છે.
હમ.
મોટો બાબલો અગિયારમાં ભણે છે ને, રહ્યા મૂકીને આપણે જાણ કર્યા વગર, છૂટાછેડા વગર બીજા લગ્ન કરાવી દીધા છે એની મમ્મીએ, એ સાસુએ મોટા ભાઈને.
હમ.
એક બાબલો સાતમા ધોરણમાં ભણે છે, એમના જોડી છે. લગભગ સાત આઠ વર્ષ થઈ ગયો એ વાતના.
હમ.
પણ હવે પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી, સેશન કોર્ટમાં એક વકીલ થ્રુ નોટિસ તો મોકલાઈ હતી, પણ કોઈ પોલીસ તો કેવું કે તો અમે જ્યાં આમાં નિવેદન માટે બોલાયા હતા, ગુરુ ખાતામાં બધા અરજી આપી હતી, તો એ લોકો તો શું કે અમુક કઈ ના થાય, છૂટાછેડા લઈ લ્યો અમુક કોર્ટમાં તમે.
હમ. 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 પણ એને એમ કે શું કામ ન થાય? તમે લેખિતમાં આપો કે આમાં કઈ થાય એવું નહીં એને કે.
અમે મથ્યા હતા માણસા એના લોકલ પોલીસ સ્ટેશન ભાજપના હગા હતા, એમના જોડે ફોન કરાવરાય તો.
એને આ બનાવ કેટલો સમય થયો?
સાત વર્ષ થયો.
સાત વર્ષ થઈ ગયા.
હા, મથ્યા પેલો કોર્ટમાં મુદત પડતી હતી ને સેશન કોર્ટમાં આપણે તાલુકા હાજર જ ના.
કોર્ટમાં કોર્ટમાં ફરિયાદ દાખલ કરી હતી?
હા,
તો કોર્ટે શું હુકમ આપ્યો?
હુકમ જ ના આપે એ તો કે હાજર ના થાય ને પાર્ટી તો સુધી એક તરફી હુકમ ના અપાય એમ કે આ તો મહિલાનો જવાબ લેવો.
પણ તો તમે હાજર કરો ને, વોરંટ મોકલો, પોલીસને મોકલો, એને અટકાયત કરીને લઈને આવે. એ તો જજનું કામ છે, કોર્ટનું.
હા, એમને મોકલ્યું તું તો અને પોલીસ સ્ટેશનમાં પણ કોઈ તો પોલીસ તો કોઈ ગણકારતી જ નહીં. અમે પાછું અરજી આપી તો ડાયરેક્ટ વકીલ તે અમે બોલાયા હતા તો સમાધાન માટે પોલીસને.
હા, તમારે જ કોર્ટમાં તમારા વકીલ દ્વારા પ્રેશર કરવાનું હોય ત્યાંથી કે ભાઈ પોલીસ આમાં કામ કરતી નથી, એટલે એ પછી વોરંટ ઉપર વોરંટને મોકલાવે, નોટિસ આપે પોલીસને કે ભાઈ ગમે ત્યાંથી પકડીને લઈને આવો.
હા, બરોબર.
બરોબર ના, હા ચાલે ચાલે ત્યાં લો.
એટલે આ સેશન કોર્ટમાં ચાલે? સેશન સેશન હા સેશન હા, ફેમિલી કોર્ટમાં કીધું ફરીથી મૂકીએ.
ફેમિલી કોર્ટ હોય આની.
આમાં વકીલે કે આમાં તો અમે શું કરીએ કે ઓર્ડર નીકળતો નહીં.
તો પછી સેશનમાં હું કામ મૂકવું જોઈએ? ફેમિલી કોર્ટમાં જ મૂકવું જોઈએ ને.
એ ભાઈ આમાં શું છે, કોઈક ઓળખીતા એક ભાઈ હતા, તે વકીલ કે આપણે થઈ જશે, આ તો વિશ્વાસમાં આવીને મૂક્યું. પછી આમાં બે ત્રણ વાર મુદતો પડી, હાજર ના થયો એટલે હવે હાથ જ કરી દીધા કે આમાં સમાધાન કરજો ને કે રૂબરૂ જઈને.
હા.
હવે આપણે રૂબરૂ છે તો કોઈ છે નહીં મોટું વ્યક્તિ, એવા પપ્પા એક્સપાયર થઈ ગયા અને મમ્મી એકલો છે, ગરીબ હતો, બરોબર.
હમ.
ત્યાં લોકો વળી થોડી બાળકોની માથાકૂટમાં આટલો મોટો તઈ બાળક હોય એટલે સારું હોય રહેતો રહ્યો હોય, માથાકૂટ તો કોઈ નહીં, ખાવા પીવાની બધી મજા હતી, આપણે મદદ એ કરતા હતા, એવું એ નહીં.
હમ. હમ.
એ લોકોનો હોય આવ્યો તો ભાડાના પૈસા ના હોય અનાજ આપીએ, એમ મકાન બનતું હતું તો વીસ પચીસ હજાર રૂપિયા આપ્યા. એમ પપ્પા એક્સપાયર્ડ કેન્સર થયું તો આપણે સારવાર માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલ મોટી.
તમે બંને શેડ્યુલ કાસ્ટના છો?
ના, અમે patel છીએ, આપણે જનરલ કડવા patel.
તમે? અચ્છા, અને સામે SC એસટી છે.
હમ એસટી આપણે તડવી સમાજ એટલે લગભગ અનુસૂચિત જનજાતિ કે એવું છે. એમના એલસીમાં મી જોઈ એટલે મારા મોટા ભાઈની વાઈફ થાય, હું એ તો પરણેલો
એમને એટલે કાયદેસર મેરેજ થયા હતા પ્રેમ કે પ્રેમ?
હા હા, કાયદેસર કોર્ટ, કાયદેસર કોર્ટ મેરેજ ને આપણે સામાજિક રીતે જોન લઈને જ જતા તો.
અચ્છા અચ્છા.
હા, અમે હું એ તો પરણેલો, બે બે ભાઈ તો પરણેલા છીએ.
હમ હમ.
આજુબાજુ ગામમાં મેરેજ એમને જ મારા મેરેજ કર્યા હતા ને. પણ મહેસાણા જિલ્લામાં પાંચ હજાર છોકરીઓ છે નર્મદા ભરૂચ જિલ્લાની, ઘેર ઘેર એમ કહીએ તો ચાલે.
બરાબર. હા, બધે છે, આ સૌરાષ્ટ્રમાં છે patel. દીકરી આપતા નથી ને હવે, જમીનોમાં દીકરી નથી આપતા, સરકારી નોકરી એવું કઈ હોય તો આપે, વિદેશ હોય એવું હોય તો જ આપે છે દીકરી અત્યારે.
હા, એટલે પણ આ તો હા વિદેશનું એવું બધું. એટલે અમે સારું અહીંયા પપ્પા એક્સપાયર થઈ ગયા ને તો હતા ને જીવતા તો બધું સારું. તો મેં મમ્મી એકલો હતો ને સારું, આ બીજાની વાતો માની અને પગલું ભર્યું ખોટું આમ તો.
એમને આ મેરેજ કોર્ટ મેરેજ થયા હતા તો તમને કોઈ વચલો તો કોક હશે ને, વાત ઘડીઓ મેરેજ કરવા વાળો કોણ?
એ ભાઈ એક્સપાયર, હા એ ભાઈ તો આના લોકલ હતા ને એમના, એ ભાઈ જ એક્સપાયર થઈ ગયા.
હા.
એનું નામ હતું, હું ભૂલી ગયો, મારા બેના મેરેજ કર્યા એમની પોતાની છોકરી પાસે મારા સગામાં જ છે જે ભાઈ ખરા ને.
એટલે એક ઓલી સિસ્ટમ છે ને આ એ સાઈડમાં, નર્મદા સાઈડ, ખબર નહીં મને મને બે ચાર લોકો વાત મળી છે.
હા, ગરુડેશ્વર તાલુકો લાગે.
હા, ત્યાં બધા આવી રીતે દીકરીઓને પૈસા ભરીને લઈ આવે છે એ ટાઈપનું છે કઈ?
ના, આપડે ડાયરેક્ટ જ મેરેજ જ કરેલો, જોન લઈ ગયા હતા હો માણસ લઈ.
હા પણ હા, જાન લઈ ગયા હતા. તો આવું સિસ્ટમ થોડુંક હોય છે.
હા, રાતે એ અત્યારે એ અત્યારનું થઈ ગયું છે, પેલું ફ્રોડ થતું હતું ને છેતરપિંડી, એટલે લોકો હવે મંદિરમાં કરાવી દઈને પોચ માણસ ને એ બધું રાખતા હોય એવું નતું. આપડે કાયદેસર સમાજની રીતે જ કરેલો.
હમ હમ તો સામે આ બેન જે મેરેજ કર્યા પછી કેટલા સમય સુધી સાથે રહ્યા તમારા ભાઈ સાથે?
એ લગભગ દસ વર્ષ તઈ બાર.
દસ વર્ષ સુધી સાથે હતા?
હા, તઈ બાળકો મોટો બાબલો અગિયારમાં ભણે.
હમ તો તો પછી કંઈક બીજો પ્રોબ્લેમ એમને હશે.
એટલે મઉ છે.
દસ વર્ષ તો રહ્યા, એટલે દસ વર્ષ રહ્યા હોય એટલે તો પછી અ પારિવારિક જીવન જીવતા હોય એટલે પછી તો હવે તો એમનો વ્યક્તિગત પ્રશ્ન થઈ ગયો ને. હવે તો કઈક વ્યક્તિગત કઈક ઝઘડા થતા હતા એવું કઈ હતું?
હા હા, બાળકોને લીધે થતા હતા બહુ છે. તો એ મમ્મી પપ્પા એક્સપાયર થઈ ગયા ને, હોય લાયા કેન્સર થયું આપણે સારવાર માટે. એટલે પરિસ્થિતિ સારી ના હોય, આખો દાડો ફોન ચાલુ રહેતો, કારણ કે અમે બે મકાન બે ભાઈનો ભેગો જ છીએ, આ એક જ મોડી મકાન છે અલગ આમ તો.
હા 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 હા
પણ આપડે જોતા ને બાળકો હાથ વિનાન કરી થાય, મમ્મી કે ઓમ સમ બીમાર છે જવું હોય ને આપડે મોકલતા, મહિનો મહિનો તરત હતો પછી તો.
હા હા હા
પણ આ તો શું છે કે આ લોકો પછી પૈસાની આપડે બે ચાર વખત મદદ કરી, પણ વારે ઘડીએ કોણ કરે? એટલે મેં એમને એવું કીધું કે તમે, હું દિયર થયો એમનો, મારા મોટા ભાઈની વાઈફ હતો.
હા,
મેં કીધું તમે અમેરિકા જતો રહો, આપણો વીઘો બે વીઘા વેચી મારી, એટલે તમે કમો ને તો તમે તમારા મમ્મીને ભાઈને મદદ કરી શકો, લાખ બે લાખ કરવી હોય તો. હોય તો ખેતીમાં તો નહીં થાય કીધું, બરોબર.
બરોબર છે.
તમે કમાઈને લાખ બે લાખ મદદ કરો, મકાન બનાવી આપો, કોઈક ધંધો તમારા ભાઈને સાધન લાવી આલો તો એનું જીવન થાય. હોય તો ઘેર બે તો થાય કીધું. ગાયો ભેંસો એમને રાખવી નથી, આપડે દસ ગાયો હતી, ગાયો ભેંસો એ મારા મમ્મી દોતી હતી ઉંમર લાયક હતા, બરોબર.
હમ. હા.
એ લોકો તો કે મને આવડતું નહીં, મારે વાઈફ એ ભાઈ કે આવડતું નહીં, એ બાત નતો. એટલે સારું તો આ તો માથાકૂટ થવા મળે, અને એક બાજુ પૈસાની વારે કરીએ તો મદદ સાહેબ ના થાય.
હમ હમ
એટલે મેં એમના વિદેશ તો સલાહ આપી, એટલે અવરું થયું. આ તો કે તમે તું તારી વહુ બે તો અમારા બાળક હોય તમારા ભલે ભાઈ એના ડોક્યુમેન્ટ બધું ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, પાસપોર્ટ થાય તો હું વ્યવસ્થા થાય, હવે બે જઈએ.
હમ
હાલના ઉતાવળથી ના, એમ કે આ માથાકૂટ જતી રહે. ફાઈનાન્શિયલ પ્રોબ્લેમ હતો ને તો એમાં વધારે તો બગડ્યું. નકો માણસ સારો હતો બધો, એવું નહીં.
હમ
પપ્પા મરી ગયા ને એમના, એ નહીં એમ ભાઈ નાનો હતો, પાંચમા છઠ્ઠામાં ભણતો હતો.
હમ હમ. અ તો હવે કોની સાથે મેરેજ કર્યા છે બેને?
એ તો રણજીતભાઈ બારિયા કરીને છે, આપડે લગભગ સંખેડા તાલુકાનું વાલપુર ગામ છે.
એટલે બે એક જ સમાજના છે?
હા, એક જ એક જ એ લગભગ adivasi સમાજ છે.
હમ હમ હમ.
એ તો અમે એના જોડે વાત કરી અમે લોકોએ,
એને મેરેજ થયા કેટલો સમય થયો?
લગભગ સાત વર્ષ થઈ ગયા એને મેરેજ કરી દીધો એટલે જ આ બંધ બંધ થઈ ગયું.
ઓહો, તો એને બાળક થઈ ગયા હશે ને કઈક?
ના ના, આપણું કુટુંબ નિયોજન ઓપરેશન કરાયેલું સાહેબ, ઓયકનથી જ આપણું ત્રણ બાળકો.
અચ્છા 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 અચ્છા.
એને ખબર હતી, એ ભાઈ અમારા ઘેર જ આવ્યો હતો પેલો. આ લોકો એવું કર્યું તો રિહાઈન છે ને બેઠો ને તો પણ એમના પિયરમાં, એટલે આ લોકો મમ્મીએ ગોઠવી દીધું બરોબર ને. એ ભાઈ પછી આ ડોક્યુમેન્ટ લેવા એ અમારા ભાભી કરો ને, એટલે અમારે તો જરૂર જ હતી કે હું આબા માંગુ છું, એટલે અમારા ભાઈ કી આ અમારા ભાઈને કે આઈને લઈ જાઓ, એટલે મારા ભાઈ લેવા ગયો બરોબર. તો આ લોકોએ તો પ્લાન કરી દીધો હતો, આ જે છોકરા જોડે મેરેજ થયો ને એ બધા ભેગા થયા, એ લોકો આયા, પછી છોકરો આવ્યો એટલે કે મારા માસી છોકરો થાય, એટલે આપણે ના તો કહેવાય નહીં ને.
હમ જોઈએ, ફેમિલી મેટર ના હું કઈ બહુ કામ કરતો નથી, મને કાયદાનો ખ્યાલ નથી, હું જાણી લઉં.
એટલે એમ કે ફેલી એને અમારે છૂટાછેડા જ થયું.
ફેમિલી કોર્ટમાં તો તમારે કોર્ટમાં મેટર જ એડ કરવી પડે, ત્યાં ત્યાંથી તમને ચુકાદો મળે. પણ હવે તમારે આમાં કરવું છે શું? સાત વર્ષથી તો બેન છૂટું કરવું છે ને?
છૂટું છૂટાછેડા, હા છૂટાછેડા એ આવી તો વાંધો નહીં, હાજર થઈ જાય કદાચ એમને એવું થઈ જાય તો મારે આબુ છે તો કોઈ વાંધો નહીં.
ના, હવે સાત વર્ષે આવીને શું કરશે એ?
એ વાત છે, આ તો કોર્ટમાં એવો જવાબ આપો કે ભાઈ મારે જવું છે તો આપણે સ્વીકારવા તૈયાર છે, કારણ કે હા
ના, એનું એક લિમિટ હોય છે. તમે પતિથી અ બે ત્રણ વર્ષ દૂર રહ્યો, બરોબર, એટલે એ છૂટાછેડા માટે પતિ હકદાર છે, છૂટાછેડા લઈ શકે છે.
હા હા
આ તો સાત વર્ષ થઈ ગયા, બરોબર.
હમ હમ.
તો એમાં
બાબો તો હોય એટલે આપણે બાબો માગીએ શકીએ ને.
અચ્છા, બાબો બધું બાળકો લઈ ગયા છે ભાઈ.
એક એક બાળક તો બે હોય,
હા હા
એટલે હાથમાં આમ છે. એટલે વાત થઈ વચ્ચે એક વખત ફોન ઉપર આવે તો વાત થઈ હતી, એટલે બાળકોના લીધે વાત થાય અમુક વખત એમ ન આવે ચોક મિસ કોલ મારી તો આપણને ખબર પડે નવો નંબર.
હા. પછી એમને તમારે કોઈ સમાજના રૂએ એના સમાજના કોઈ આગેવાનો સાથે બેઠક કરીને વાત થઈ શકે એમ નથી?
એવું મેં ટ્રાય કર્યો તો મારે સાસરી તો જ થાય ને, પણ એ લોકો કે હવે કોણ
હા, મહેસાણા છે ને અત્યારે ક્યાં છે આ બેન?
સંખેડા,
તનખેડા.
હા, છોટા ઉદેપુર જિલ્લો લાગે ને.
હા હા, તો ત્યાંના કોઈ આગેવાનને વાત કરીએ અને ત્યાં જઈને ત્યાંને કોર્ટમાંથી not right છૂટાછેડા લખી દે સોગંદનામું કરી તો હા ચાલે જ નહીં, તો કોઈ પણ કોર્ટમાં ચાલે, એમાં શું છે?
હા તો ચાલે.
નોટરી નોટરી હોય એની પાસે છૂટાછેડા કરવાના હોય, બીજું શું હોય ને? લખાણ કરી દે, સહી કરી દે, પાંચ જણા સાક્ષી કરી નાખે, બે જણા.
આમ બાળક જતું કરવું પડે પછી તો.
એ તો તમારે બેને નક્કી કરવાનું છે.
બેને ભેગા મળીને કે બાળકે આપી દે તો આપણે રાખવું છે.
હમ પણ તમે એક કામ કરો, મારો તો જો એમ પતે તો ઠીક છે શાંતિથી, બાકી તો તમારે કોર્ટમાં જ લડવું પડશે.
હા, ફેમિલી મૂકી દઈએ તો gandhinagar ફેમિલી લાગે અમારે.
હમ. હા, એટલે gandhinagar લાગે ને?
ફેમિલી કોર્ટમાં લાગે ને તો એમાં ટ્રાય કરે.
મોડાસાથી gandhinagar લાગે છે?
મોડાસા ની માણસા, હું માણસા તાલુકો.
માણસા, અચ્છા.
હા હા.
હા, તો gandhinagar માં કરી નાખો, ત્યાં કોઈ વકીલની જરૂર હોય તો કહેજો.
હા.
હું કોઈને વાત કરીશ ને તો તમારો તો ખ્યાલમાં જ હશે વકીલ.
વકીલ હું મળ્યો તો ભાઈને, એક ભાઈને પણ સારું છે.
હમ હમ.
બધા વકીલો તો બધા બધા હોય તો હા થઈ જાય થઈ જાય, પણ અનુભવ હોય ને પણ આપણો ભરાઈ દઈએ. એટલે કોઈ હોશિયાર.
ના, ફેમિલીનો સ્પેશિયલ જે ફેમિલીના કેસ લડતા હોય ને, ફેમિલી મેટરના,
હા, આ તો પેલા જમીન નું કરતા હોય ને એ કે અમે કરીએ.
એવા નો હાલે, એવા જમીન બમીનના નો હાલે.
હા
આ ફેમિલી મેટર જે લડતા હોય પતિ પત્નીના ઝઘડા માટે, એક મારી પાસે વકીલ છે અમદાવાદમાં, સ્પેશિયલ આ કેસ લડે છે.
હા હા, તો એનો નંબર મોક નાખજો ને મારે.
હા, એને અને એક gandhinagar માં પડે છે.
હા
બેનો નંબર મને મળે ને એટલે હું તમને મોકલાવું. હો.
હા સાહેબ, એટલું નંબર મોકલો તો સ્પેશિયલ મળી જાય ને, બહુ ખર્ચો થાય પણ આપડો પતી જાય ને એક કેસ.
ના ના, એમાં છે સ્પેશિયલ છે બંને.
હા
gandhinagar વાળા સારા છે ને ઓલા અમદાવાદ વાળા પણ સારા છે. સ્પેશિયલ પતિ તરફે જ લડે છે એ.
હા હા બરાબર. ના, આપડો તો અમુક ગુનો કોઈ નહીં, આ તો નસીબમાં છોકરાને લોચા પડે અને સારું બધું મળ્યું હતું બેવાને.
ના, દસ વર્ષ રહ્યા એટલે સારું જ હોય ને. તો પછી આ કઈક પાછળથી જે કઈ ઝઘડા અને વાદ વિવાદ જે કઈ થયો હોય પતિ પત્નીના ઝઘડા, બરોબર, એટલે એના પછી
હા હા. અને આપડે એને સમાધાન માટે પાંચ વખત જ્યાં પા પોલીસ સ્ટેશન નતો, પણ પોલીસે પેલા હા પાડી કે
હમ પોલીસમાં શું છે હવે, મહિલા તરફી કાયદા અમુક છે અને ધ્યાન ન દે સામે.
ઓ એટલે પીઆઈ પીઆઈ સાહેબ ને એવું કહી દીધું કે આમાં કોર્ટમાં લડી લો સારું, આમાં જબરજસ્તી થાય ના, તો એ સ્વેચ્છાએ આવવા તૈયાર હોય.
પાછો સામે એસટી છે ને એટલે
ઓ લોકલ તો અનામત બધા જમાદાર તો અનાજ હતા બધા આજુબાજુ ગામના બધા.
હમ. તમારે એસપી સાહેબ ને કે મોટા અધિકારી કોઈને મળવું જોઈએ ને.
એ મઉ અમે તો મળી ગયા પછી એને જવાબ એવો પીઆઈ આગળ એવો જવાબ આપ્યો, પેલા હા પાડી પેલી મિટિંગમાં, બીજી મિટિંગમાં એમને ના પાડી. એટલે પછી સાહેબ એવું કીધું કે કોર્ટમાં અમે છૂટા લઈ લો, અમે કોઈ નીકળશે નહીં સાહેબ ને. એટલે આપડે ટ્રાય કર્યો પૈસા મારે હારી.
ટ્રાય કરું છું, હાલો હું નંબર મેળવી બરોબર અને તમને મોકલાવું છું. હો.
હા હા, એ લખીને મોકલું હું.
ઓકે. હા, મને થોડીક વાર લાગશે, મારે મોબાઈલ આખો ફોર્મેટ થઈ ગયો છે ને, તો મારે નંબર મારામાં નંબર છે કે નહીં ને તમારે કોઈ બીજા પાસેથી નંબર મંગાવવો પડશે.
હા, એટલે કાલ બાર કાલ પમદાર,
હો.
એટલે કાલ પમદાર મોકલું, હા એ લખીને.
ના ના, આજે જ મોકલી દઈશ, બરોબર.
હા હા
મારે કદાચ હું તમને નંબર ન મોકલું ને તો સાંજે મને સાત આઠ વાગે ફોન કરજો પાછો. હો.
એ હા, thank you.
ચલો, નમસ્કાર.
હા હા.